સાડા પાંચસો વર્ષના ઇંતજાર બાદ આજે એ ઘડી આવી ચૂકી છે, આજે એ અવસર આવી ચૂક્યો છે અયોધ્યાના આંગણે, ભારતના આંગણે, કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. માત્ર ચોર્યાસી સેકન્ડનું સૂક્ષ્મ મુહૂર્ત છે, અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. બાર વાગીને વીસ મિનિટથી લઈ અને એક વાગ્યા સુધી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. ગર્ભગૃહમાં વડાપ્રધાન મોદી, મોહન ભાગવત અને યોગી આદિત્યનાથ હાજર રહેશે. વિરાજમાન રામલલાની મૂર્તિ વડાપ્રધાન મોદી પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. મંગળ ધ્વનિના આરંભ સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થવાનો છે. બાર હજારથી વધુ વીવીઆઈપી ઐતિહાસિક ઘડીના સાક્ષી બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા દસ દિવસથી અનુષ્ઠાન કરી રહ્યા છે. આજે એ અનુષ્ઠાનનો અગિયારમો દિવસ છે. આ બાજુ અયોધ્યા સહિત આખા દેશની અંદર એક અનેરો માહોલ, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આનંદ, ઉછરંગ, ઉમંગ જોવા મળી રહ્યો છે. આ બાજુ મંદિર લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. બે ટન ફૂલોથી મંદિરને સુશોભિત કરાયું છે અને આખી અવધ નગરી દસ લાખ દીવડાથી ઝળહળી ઉઠી છે. ગામે ગામ, શહેરે શહેર એક જ નાદ, એક જ ધ્વનિ સંભળાઈ રહ્યો છે અને એ છે જય શ્રી રામ, જય સિયા રામ. આવતીકાલથી તમામ લોકો મંદિરમાં દર્શન પણ કરી શકશે. દેશભરમાં કંઈક અલગ જ માહોલ છે, જાણે દિવાળી આવી ગઈ હોય એવો માહોલ દેશની અંદર જોવા મળી રહ્યો છે. અને મંદિરની વ્યવસ્થાની વાત કરીએ, વડાપ્રધાન મોદી માટે ચૌદ ફૂટ ઊંચો મંચ તૈયાર કરવામાં આવ્યો છે. યોગી આદિત્યનાથની એક અલૌકિક ક્ષણને વધાવવા શુભેચ્છા પણ સામે આવી છે. યોગીનું કહેવું છે કે સમગ્ર દેશ રામમય બની ચૂક્યો છે અને એ દેખાઈ પણ રહ્યું છે. ગામે ગામ, શહેરે શહેર, ગલીએ ગલી ભગવાન રામનો નારો ગુંજી રહ્યો છે. ક્યાંક સુંદર પાઠના સુંદરકાંડના પાઠ થઈ રહ્યા છે તો ક્યાંક રામચરિત માનસના પાઠ થઈ રહ્યા છે, રામાયણ વંચાઈ રહી છે. આખો દેશ જાણે નવોઢાની જેમ શણગારવામાં આવ્યો છે અને અલૌકિક ઘડી આવી ચૂકી છે, એ અદ્વિતીય ક્ષણ આવી ચૂકી છે. આજ ઉછરંગ, આજ ઉમંગ, આજ નેનોમાં ને સખી અમણે આંગણે કંચન વરસે મેઘ. બસ એવી જ વસ્તુ, એ જ માહોલ અત્યારે દેશભરની અંદર જોવા મળી રહ્યો છે. અને અત્યારે અયોધ્યાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં અયોધ્યા નવોઢાની જેમ શણગારવામાં આવી છે. મંદિરની અંદર પણ બધી જ વ્યવસ્થાઓ થઈ ચૂકી છે. મંદિર પરિસરની અંદર વીવીઆઈપીઓ માટેની ખુરશીઓ લાગી ચૂકી છે અને બસ એ ઘડીની હવે આતુરતાથી રાહ જોવાઈ રહી છે.